સમસ્ત વાટલીયા પ્રજાપતિ જ્ઞાતિ ખાંભા વિભાગ આયોજિત 17મો તેજસ્વી સન્માન સમારોહ યોજાયો. સમસ્ત વાટલીયા પ્રજાપતિ જ્ઞાતિ વિભાગ ખાંભા દ્વારા આયોજિત 17મા વિદ્યાર્થી સન્માન સમારોહનું ભવ્ય અને સુંદર આયોજન ખાંભા વિભાગના પ્રજાપતિ સમાજના પ્રમુખ શ્રી હસમુખભાઈ અમરશીભાઈ પીપલિયાના અધ્યક્ષ સ્થાને ખાંભા મુકામે વાટલીયા પ્રજાપતિ જ્ઞાતિ વાડીએ કર્યું હતું. ત્યારે મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કર્યો હતો. ત્યારે મહેમાનોનું અને દાતાઓનું સ્વાગત નાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજકીય, સામાજિક આગેવાનોનું તેમજ પ્રજાપતિ સમાજના મહેમાનોનું અને દાતાઓનું પુષ્પગુચ્છ અને સાદાર ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં ધોરણ 3થી લઈને ઉચ્ચ અભ્યાસ સુધીના પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવનાર 58 તેજસ્વી તારલાઓને શિલ્ડ, નોટબુક અને પેન સહિતની વસ્તુ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કુલ 251 વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત આપવામાં આવ્યા હતા. ત્યારે ખાંભા તાલુકાના પ્રજાપતિ સમાજના વાલીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમની સફળ બનાવવા ખાંભા વિભાગના પ્રમુખ શ્રી હસમુખભાઈ અમરશીભાઈ પીપલિયા તેમજ કારોબારી હોદ્દેદારો અને શિક્ષક મિત્રો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. રિપોર્ટર Rakesh Prajapati, ખાંભા, અમરેલી. આવા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ વડિયા મિલન કિશોરભાઈ છે. હું ધોરણ 12 કોમર્સમાં અભ્યાસ કરું છું અને આજના દિવસે એવા અમારા સમસ્ત વાટલીયા પ્રજાપતિ સમાજ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું અને અમને બધાને પ્રોત્સાહન કર્યા તે બદલ હું મારા સમાજનો આભાર માનું છું. અસ્તુ.
નામ કળસરિયા પ્રથા કમલેશભાઈ છે. હું બીકોમ એફવાયમાં અભ્યાસ કરું છું. મને ધોરણ 12માં ત્રીજો નંબર આવતા શિલ્ડ આપવામાં આવ્યું છે. દર વર્ષે અમારી પ્રજાપતિ સમાજ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ યોજવામાં આવે છે અને આ સન્માન સમારોહના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધે છે અને મને પણ ધોરણ 12માં ત્રીજો નંબર પ્રાપ્ત થતાં પ્રોત્સાહિત ઇનામ સ્વરૂપે શિલ્ડ પ્રાપ્ત થયું છે. તે બદલ હું મારા સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હસમુખભાઈ અમરસિંહભાઈ પટલિયા, ખાંભા સમસ્ત ખાંભા વિભાગીય પ્રમુખ. 17મો વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ રાખ્યો છે. તેમાં સમાજનો સાથ સહકાર બોડીનો બહુ સારો મળ્યો છે. બધાનો આભાર માનું છું અને સમાજનો સંપૂર્ણપણે ખૂબ ખૂબ મને સહકાર મળ્યો છે, એ બદલ સમાજનો આભાર માનું છું અને સમાજનો ઋણી છું. જય હિન્દ.
કુલ કેટલા વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે?
251 વિદ્યાર્થીને ઇનામ આપી અને પ્રોત્સાહન કરવામાં આવ્યો છે. તેમજ સમાજ, અન્ય આગેવાનો બધાનો સાથ સહકાર સારો મળ્યો છે.